પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આવેલા પ્રસિદ્ધ શક્તિપીઠ મહાકાળી માતાજીના મંદિરે આજે પહેલા નોરતે માતાજીના આશીર્વાદ લેવા આવેલા શ્રદ્ધાળુ માઈ ભક્તોની સામાન્ય ભીડ વચ્ચે આસો નવરાત્રીનો પ્રારંભ થયો છે. શ્રી કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરના દ્વાર સવારે ચાર વાગે ખોલી દેવામાં આવ્યા હતા. સવારના મંગળા દર્શનનો લાવો લેવા માટે રાત્રે રોકાયેલા માઈ ભક્તોએ માતાજીના જયકારા સાથે મંદિરમાં પ્રવેશતા જ મંદિર ગુંજી ઉઠ્યું હતું.
હું કૃષ્ણા મિસ્ત્રી સુરતથી આવું છું. અમે આડત્રીસ જણા એક બસ કરીને આવ્યા છે. મંદિર બન્યા પછી પહેલી વાર દર્શને આવ્યા છે. પહેલે નોરતે પહેલી વાર ને સવારના દર્શન થયા, અમને ખૂબ આનંદ થયો. વાતાવરણ પણ એટલું ભક્તિમય છે, સગવડ પણ એટલી સારી છે, સ્ટાફ પણ અહીંયાનો સારો છે, તો આનંદ થયો અમને દર્શન થઈને. પહેલે નોરતે માતાના દર્શન થયા.
અમે અમદાવાદથી આવીએ છીએ. પ્રથમ નોરતે આજે દર્શન કરવા આવ્યા. ખૂબ જ સરસ દર્શનનો લાહવો મળ્યો અને અહીંની વ્યવસ્થા, આયોજન ખૂબ જ સરસ છે. છેલ્લા સાત વર્ષથી દર નવરાત્રિ ભરવા અમે અહીંયા આવતા હોઈએ છીએ.
जय माता जी। मैं झाबुआ ज़िले से हूँ। झाबुआ ज़िले एम पी पैंतालीस राणापुर से पावागढ़ पैदल यात्रा आया हूँ सातवीं बार माँ के दर्शन करने के लिए। नवरात्रि के फर्स्ट दिन मैंने माँ महाकाली पावागढ़ के दर्शन किए। मुझे बहुत ही आनंद लगा, बहुत ही सुख शांति प्राप्त हुई। मैं यही दुआ करता हूँ कि माँ मुझे हर बार अपने दर पर ऐसे ही बुलाती रहे। मैं सलंग आ रहा हूँ, ये सातवां साल है और माँ सबको सुख शांति प्रदान करे। माँ की कृपा रही तो हर साल ऐसे ही आऊँगा मैं। जय माता जी सभी भक्तों को।